ક્લિનિક ખોલી બેઠેલા નકલી ડોક્ટરને ઝડપી પડાયો છે. પશ્ચિમ કચ્છના એલસીબી ડિપાર્ટમેન્ટે લોકોની દવા કરી તેઓના આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ તબીબ હાશમસા સૈયદ નામના ડોક્ટરને ઝડપી પાડ્યો છે. આ ઝુરા ગામ ભુજ તાલુકાના માધાપર પોલીસ સ્ટેશનની હુકુમતમાં આવે છે. ભુજ પોલીસને જાણ થતાં તેમણે જિલ્લાની આરોગ્ય વિભાગની ટુકડીને સાથે રાખીને સૈયદ ક્લિનિકમાં રેડ કરી તો ખબર પડી કે હાશમસા સૈયદ પાસે તો કોઈ ડિગ્રી જ નથી. માત્ર એટલું જ નહીં, પરંતુ તેનો પિતરાઈ ભાઈ હબીબ શાહ સૈયદ તો કોઈ ભરત રમણલાલ પટેલના નામનું સર્ટિફિકેટ રાખીને મેડિકલ સ્ટોર ચલાવતો હતો.
હું આપણા રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને ઇન્ચાર્જ એસપી શ્રી સાગર બાગમાર સાહેબના સૂચનાઓ હતી કે આપણા વિસ્તારની અંદર કોઈ પણ મેડિકલ પ્રેક્ટિસ રોંગ પ્રેક્ટિસ કરતા હોય તો એવા ડૉક્ટરો વિરુદ્ધ એક ઝુંબેશના ભાગરૂપે કાર્યવાહી કરવા માટે એલસીબીને સૂચના આપેલી, જે અનુસંધાને માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ વિસ્તારની અંદર જે હાસમશાહ હયાતશાહ સૈયદ નામની વ્યક્તિ એ સૈયદ ક્લિનિક નામનું ક્લિનિક ચલાવતા હતા અને એલોપેથિક દવાની પણ પ્રેક્ટિસ એમાં જાણવા મળેલ છે. એ અનુસંધાને એની પર કાર્યવાહી કરી અને એને ઝડપી પાડેલ છે અને એની માધાપર પોલીસ સ્ટેશન.
અમદાવાદ તેમજ વિશ્વના દરેક ખૂણે.